ભરૂચમાં રેલવે પોલીસે ચેકિંગ દરમિયાન દાહોદના એક વ્યક્તિને રૂપિયા 27 લાખની રોકડ રકમ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેની સામે 41(1) ડી મુજબ ધરપકડ કરી ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વરના એક વ્યાપારીને રૂપિયા આપવા માટે આ વ્યાપારી આવ્યો હતો. હરિદ્વાર વલસાડ એક્સપ્રેસ ટ્રેનમાંથી અંકલેશ્વર સ્ટેશન પર એક બેગ સાથે ઉતરતા એક શખ્સની શંકાસ્પદ હિલચાલથી અંકલેશ્વર રેલવે પોલીસે તેને ઊભો રાખી તલાશી લેતા તેની બેગમાંથી રોકડ રકમ રૂપિયા 27 લાખ મળી આવી હતી. રોકડ સાથે ઝડપાયેલા શખ્સની પૂછપરછ કરતા તે મૂળ દાહોદના યોગેશ ટેકચંદ પ્રીતમાણી હોવાનું બહાર આવ્યું હતું. તેમજ તે સોપારીનો વ્યાપારી હોવાનું અને અંકલેશ્વરમાં વ્યાપારીને પૈસા આપવા આવ્યો હોવાનું જણાવ્યું હતું. રેલવે પોલીસે 41(1) ડી મુજબ યોગેશ પ્રીતમાણાની રોકડ સાથે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રેલવે પોલીસ દ્વારા આ અંગે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાં પણ જાણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણીની આચાર સંહિતાનો અમલ ચાલી રહ્યો છે, ત્યારે આટલી મોટી રકમ રોકડ સ્વરૂપે મળતા પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી.